હે સાજણ લાખો એક દોતે હું નાની.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. આ સોશિયલ મીડિયામાં મિત્રો ભાઈનો વિડીયો વાયરલ થાય છે મિત્રો. અમે તમે છોકરી ગાતી હોત ને મિત્રો, સપોર્ટ કરતા હોત મિત્રો, પણ આ ભાઈનો આટલો બધો અવાજ સારો છે મિત્રો, તો તમે આ ભાઈને સપોર્ટ નથી કરતા મિત્રો. તમે જુઓ અને આ ભાઈની રીલ એવી નહીં હોય કે તમે નહીં જોઈ હોય મિત્રો. સોશિયલ મીડિયામાં તો બૂમ પડાવે જ છે મિત્રો. અને આ ગરીબનો છોકરો છે મિત્રો. જેટલો બને એટલો વિડીયો સપોર્ટ કરજો મિત્રો, કેમ કે ભાઈને સપોર્ટ માટે આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે ભાઈનો અલગ અંદાજમાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો ના પૂછવાની વાત છે મિત્રો. અને ભાઈને જીગ્નેશ કવિરાજનું ગીત ગાયું છે મિત્રો, તો તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ભાઈનો અવાજ તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કે જણાથી મોટા દરેક કલાકારની આપણી જ્યાં પર ન્યૂઝ આવે છે, તમને ખબર જ હશે મિત્રો. તો જેટલો બને એટલો ભાઈનો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવા દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો, તો જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. ચલો, વધારે સમય નથી બગાડો મિત્રો, પણ આપણી ચેનલ ઉપર નવા આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે ત્યાં સુધી ભાઈને જેટલો બને એટલો સપોર્ટ કરજો. ચલો, બાય બાય, ટીકે બંને.
હે સાજણ લાખો એક દોતે હું નાની રેખ મારી, રેખ મારા પ્રેમનું નિશાન છે. મારી જાનુડીની યાદ બહુ આવશે. હે મને દાડામાં 10 વાર ફોન કરતી, જાનુ ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર, થોડો કર્યો ના વિચાર. આ તો રેખ મારા પ્રેમનું નિશાન છે. મારી જાનુડીની યાદ બહુ આવશે.